શાયર લેરું થોડિયું, મુજા ઘટ મેં ઘણે રહ્યું, હકડી તળે ન પૂગ્યું ત્યાં દૂધી ઉપડ્યું. જેમ દરિયામાં લહેર આવે એમ માણસના હૈયાની માલિપા વાતોની લહેર આવે. શહેરનો એક માણસ ગામડે ગયો તે એના હગાને મળ્યો કે કરશન કાકા શું કરે છે? તો કે એને તો ઓખો હળગાવ્યો છે ને, તો તો કે દાજી ગયા છે. એટલે કીધું એમ નથી, અર્થનો અનર્થ કરે એને ઓખો હળગાવ્યો કહેવાય. હા, અમુક આપણી ભાષા એ આપણી કંપનીનો માલ છે. હા, બાફી માર્યું અને કન્યા પ્રાઇમસ કે તપેલું કાંઈ ન હોય. આ બધાને ન સમજાય. એક બાપા બકરા લઈને આવતા હતા, કોઈએ પૂછ્યું કે આ બકરા કે બકરા દેવાના છે કે કેટલા રૂપિયા લેવા છે? તો કે વેચવાના નથી. તો કે તમે કયો છો ને દેવાના છે? અરે કે અમારો મોટો દીકરો દેવો છે એ દેવાના છે. હા, એક ભાઈ એક બાપાને પૂછ્યું કે તમે નરવા બહુ છો, શું ખાવ છો? એ કે હાંકલા પડકારા ખોખારા, બાકી આ મોંઘવારીમાં કે ક્યાં નામ લેવાય એવું છે. વાડી એક જણો વૈયા ઉડાડતો હતો, હરળ હરળ ગોફણીયા ઘા કરે. એમાં ચાર પાંચ સાધુ ત્યાંથી નીકળ્યા. દોઢ વાગી ગયેલો અને ઘરના કોઈ ભાત લઈને આવ્યા નહોતા. ગામડામાં ખેડૂ વાડીએ હોય અને એની ઘરવાળી જે દિવસના બાર વાગે જમવાનું લઈને જાય એને આપણે દેશી ભાષામાં ભાત કહી. ભાતમાં ભાત ન હોય, બાજરાના રોટલા હોય. હા, એક સમય આપણે ત્યાં એવો હતો કે આ તમે ભાત ખાઓ, ચોખા ખાવાનું કોઈને કહો ને તો શું કે ખબર? એ કે માંદા હોય તો ખવાય. એમાં ઘરના ભાત લઈને આવેલા નહીં, ખાર ખાઈ ગયેલો, કંટાળી ગયેલો, આટલી બધી મહેનત કરો ટાણે ભાત ન આવે. એમાં સાધુ નીકળ્યા, પગમાં પડી ગયો. બાપુ એ કે કંટાળી ગયા અમે, તમારે સાધુને તો જલસા. એને એમ કે સાધુને બધે હામિયા થતા છે. તો બાપુ કે તુમ ભી ચલો, હમ ક્યાં ના બોલતે હે. આને ભાઈ એને ભેખ પીરો. બાપુ અરે હાલતા થયા. બેક દી તો બધી હારા ગામ આવ્યા ત્યાં હામિયા થયા ને હારા માલપુવા જમાડ્યા. પછી અમુક ગામમાં ગયા, કોઈ ભાવ ન પૂછ્યો. હા, જાત્રા આખી પૂરી કરી. આપણે નટવરગીરી ગોસ્વામી ગાતા, લેના ફકીરી ક્યા દિલગીરી, લેના ફકીરી, કોઈ દિન હાથી કોઈ દિન ઘોડા કોઈ દિન પેદલ ચલના જી, લેના ફકીરી તો પછી ક્યાં દિલગીરી. એ જાત્રા કરીને બાપુની જગ્યાએ ગયા. હવે સાધુમાં એવું છે, જે જગ્યા બાંધીને બેઠા હોય ત્યાં બીજા સાધુ આવે તો એને જમાડવા પડે, જાય ત્યારે ભેટ પૂજા દેવી પડે. ઘણા સાધુ આવેલા, તો આવડો આ તાજો ભગત થયો તેને બાપુ કે લાકડા ફાળના પડેગા. તો કે બાપુ મેનેજ કે હા મેનેજ તો કરના જ પડેગા ને, વો કાંઈ માલપુવા ખાને કે લીએ સાધુ હુઆ હે, ચાલ ઘણ ચીણા ઉપાડ. અને ઘણ ચીડા ઉપાડ્યા અને મૈંડો બાવરના વેઠા ફાળવા, એમાં સીણો સટકો, હા ખૂટીએ અડી ગયો. બાપુ અરે ભાઈ તો એ કે આ મારે અહીં નથી રહેવું, તો કે ઉપડો, હવે ભેખ પહેરી લીધો જવું ક્યાં, એને ઘેરે જ જવાય નહીં તો મૈયા મારે. હા તાળીઓ વગાડી અનુભવી પાસે. હા તો એ ભેખ પહેરેલો એ ભાઈ ભાગ્યો. તો એ ત્રણ ગામના સીમાડે એક હનુમાનજીનું મંદિર, નલ નીલ અંગદ સુગ્રીવ વિભીષણ પણ વયા ગયા, પણ હજી લગ હનુમાન એ તો કાયમ બેઠો કાગડા. તે સીમાડે ખેડૂની વાળિયું, ભયંકર જગ્યા. એટલે એને એમ થયું કે બાપુ અહીં બાપુને અહીં રોકી દે. પગે લાગ્યા ને જમાડ્યા ને બાપુ કે અહીંયા મંદિર છે ને અહીંયા તમે તમારે સેવા પૂજા કરો ને. એ ખાણચા લઈ આવ્યા ને પાથર પાગરણની વ્યવસ્થા કરીને બાપુ એ જમાવી ત્યાં. પછી ખેડૂ મીંડા ભેગા થવા કે આ દહક વીઘા ખેડી નાખો ને, જગ્યાની જમીન વધે, કામ કરો. બાપુએ બાવર કાઢ્યા અને વાવણી વાવી. પછી તો હવ હવના કામે હવ લાગી જાય. ઉનાળામાં ખેડૂ નવરા હતા, આમાં પછી નવરા ન હોય, બાપુ હાથે નીંદે, કોકના બળદ માગીને હાથી હાંકે, હા હાથે રાંધવાનું, કંટાળી ગયેલા. અને વળી ડુંડા આવ્યા, પંખીના ઘેરા વૈયાના આવ્યા, મીંડ્યા વૈયા ઉડાડવા. હવે એની હસરોટી એવી કે ગોફણીમાં પાણો લઈને ઘા આમ કરે ને તો પાણો આમ જાય. હવે એના ગામનો માણા ત્યાંથી નીકળ્યો, આને ભેખ પહેર્યો તો તોય મેળા ઉપરથી ઓલો માણા હાયલો આવતો તે ઓળખી ગયો કે એ નરસિયો લાગે. ત્યાં જઈને કે નરસિયો કે નહીં? તો કે આ ભેખમાં ઓળખી ગયો. એ કે તારી ગોફણી ઉપરથી ખબર પડી ગઈ, કારણ કે આ હથરોટી હજી તારી ઊંધી જ છે, ઘા આમ કરે પાણો આમ જાય. તો કે તું તો સાધુ થઈ ગયો તો ને? એ કે સાધુ થઈ ગયો, એ બાપુ ભેગો ગયો ન્યાય પોહાણું નહીં, પછી નોખી જગ્યા કરી, હવે કામે કોઈ આવતું નથી, વૈયા ઉડાડવું. તો ઓલો કે તારે વૈયા જ ઉડાડવા તાર ન્યા ક્યાં વાંચવો હતો? તો કે હવે તો સમજાણું, પણ જાવું કેમ? તો કે હાલ હું લઈ જાઉં. પછી નરસિયાની ભાઈ લઈ ગયા, ઘેરે બધાને સમજાવ્યા અને કે નવરાવીને પાવડો પકડાવો આને.
કારણ કે સાધુ તો સાધના કરે એનું નામ સાધુ કહેવાય. ખાવા પીવા માટે સાધુ ન થાય. સાધુ તો ચલતા ભલા, એ તો બીજાનું હિત કરી જાય. સંત અને સરિતા જે મલકમાંથી નીકળે એને નિયાલ કરતા જાય, એનું નામ સંત કહેવાય, એનું નામ સરિતા કહેવાય. હા, રાજકોટમાં એકવાર થોડોક વરસાદ થયો ને લાઇટ વહી ગઈ. હા, હાથ હાથને ન પાડે એવું ભયંકર અંધારું. અને શેરીમાંથી એક ભાઈ નીકળ્યો, ત્રણ લૂંટારા આડા ફરી ગયા. જે હોય કાઢી દે, કાઢી છે ને દો કે થઈ જપાજપી. તો બે ત્રણને તો પાટે ચડાવીને પાડી નાખ્યા. એકને બોચી જાળ લીધી, વળી ઓલા બે ચોંટી ગયા. પછી ત્રણેય નક્કી કર્યું કે આને પકડજો, દબાવજો ને કે કોકનો જીવ જાય. હા, તો છેલ્લી વારની ધરણાથી બોલીને આને પાડી નાખ્યો. ત્રણેય લૂંટારા ઓલાની માથે ગોઠણીએ વાળી ગયા. એક જણાએ ખીચામાં હાથ નાખ્યો તો દસ રૂપિયાની નોટ ફાટેલી નીકળી. બોલ, ત્યારે એક લૂંટારું એટલું બોલ્યો કે આ તો માતાજીની કૃપાથી લાજ રહી ગઈ. કેમ? એ કે આની પાસે દસની નોટ ફાટેલ હતી, બાકી સોની નોટ હોત તો અહીં મર્ડર થાય. કારણ કે દસ રૂપિયામાં મેં એને આટલી ધબધબાટી કરી, કદાચ સો રૂપિયા હોય શું થાય? અમારે અહીંયા દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર ગેરેજે હું બેઠો હતો, તો એક ભાઈ આવ્યા, એ કે ગાડીમાં બ્રેક નથી લાગતી, આ રિપેર કરાવવી હોય તો ખર્ચો હું? તો ગેરેજવાળો કે આજને આજ રિપેર કરવી હોય પાંચસો રૂપિયા, કાલ બે હજાર. એક રાતમાં આટલો બધો ભાવ વધશે? વધશે નહીં, કાલ તો આગલું બોનટ નહીં હોય ને, કારણ કે આ તો ભટકાય ને ગમે નહીં એમ. આ ગામડામાં એક ભાઈ ગયો બીજાના ઘેરે કે કેશુ કાકા પાંચ હજાર રૂપિયા ઉછીના આપો. તો કેશુ કાકા કે તારે પાંચ હજાર શું કરવા છે? એ કે આમાંથી હજાર તો મગનને દેવા પડશે. કેમ? એ કે મેં એને પૂછ્યું તું ગામમાં કોઈ ઉછીના આપે એવું ખરું? તો કે મગને એમ કીધેલું તને ઠેકાણું બતાવું પણ હજાર મારા થાય. એક ભાઈ બાપ દીકરો રાતે બાયતા અડધી રાત સુધી. સવારે બાપાના દીકરાને પાડોશીએ પૂછ્યું, એટલે હું બાપ દીકરો માથાકૂટ કરતા હતા? તો કે મારા બાપુજી કહેતા હતા હું તારું મોઢું જોવા નથી માગતો. કે પછી? કે પછી મેં લાઇટ બંધ કરી. સોનીની દુકાને એક બેન ગયા ને એક વીંટીનો ભાવ પૂછ્યો. વીંટીનો ભાવ શું? તો કે પચાસ હજાર રૂપિયા. કે અરા રા રા રા. બીજી મોટી વીંટી બાજુમાં પડી હતી કે આ વીંટીનું? તો સોની કે બે વાર અરા રા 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 અરા રા રા રા.
હા, એક ભાઈ મેચના સટ્ટામાં દસ લાખ રૂપિયા જીતી ગયો, બોલો, અને તાણે રેડ પડે, પોલીસવાળાએ ઉપાડ્યો, પોલીસ સ્ટેશને લઈ ગયા. ત્યાં તેની ઘરવાળી વાહે આવી, બસ મેચમાં જીતી ગયા એટલે ઘીરે નહીં આવવાનું, દસ લાખ રૂપિયા જીતા, હું દસ હજાર જેવી નહીં, ઘેરે આવજો તમારી વાત છે. ઓલો મૂંઝાણો કે સાહેબ પૂરી દે તો સારું, નહીં તો વાં બહ બહાટી બોલશે. હા, એક બેન એના પતિને કહેતા હતા, જ્યારે હોય ત્યારે મહેમાન આવે તોય તમે મેચની ખોલીને બેઠા હોય, ક્યાંય લગ્નમાં ગયા હોય તો મેચની ખોલીને બેઠા હોય, ઉઠમણામાં ગયા હોય ત્યાં સચિનની વાત કરતા હોય, મેચ મેચ ને મેચ. બાયડી છોકરાઓની તમને કાંઈ પડી જ નથી, તમને એ ખબર નથી કે આપણા લગ્ન કઈ તારીખે થયા હતા. તો કે એ તો ગાંડી ખબર જ હોય ને. જેદી સચિને એ કે ચોકાન છક્કા માર્યા અને ભારત જીતી ગયું તેદી હું લગ્ન કરીને હારી ગયો. હા, એક છોકરો ઘેરે આવ્યો, એની મમ્મીને કે મમ્મી મમ્મી મારા પપ્પાને કે ગાયે શિંગડે ચડાવ્યા. તે બારી ખોલીને એની મમ્મી કે ગાય નથી બળદિયો છે. એટલે એમ ભલે મારે. પતિ પત્ની બે જણા બજારમાં નીકળ્યા, એમાં એના મિત્રને કોઈ પકડીને જતા હતા પોલીસવાળા. તો એની પત્નીને કે આ તો મારો મિત્ર છે, આ પોલીસ કેમ પકડી જાય? કે પૂછો ને, હું અહીં ઊભી છું. બાઈ ઊભી રહી, ઓલો દોડીને ગયો, પોલીસવાળાને ઊભા રાખ્યા. ઓલાને કે હું કામ પકડી જાય? કે મારી ઘરવાળીનું મર્ડર કરી નાખ્યું. તો તો કે શું થાય? એ કે એક મહિનાની જેલ. ત્યાં એની ઘરવાળીને કે અહીંયા આવ. આવ્યા ભેગી કેડેથી રિવોલ્વર કાઢીને ભડાકે દીધી. બોલો કે હા ભાઈ તો ખરો, એક મહિનાની જેલ પછી હું કે હું કે પછી ફાંસી. ત્યાં એક ડોશીમાં ત્યાંથી નીકળ્યા હતા કે આ શું થયું? કે આ ઉતાવળમાં ભડાકે દીધી. પછી ડોશીમાં એ કીધું ઉતાવળે આંબા ન પાકે બાવળ ઉગે બહુ, ઉતાવળે આંબા ન પાકે બાવળ ઉગે બહુ. એ કે આ હાહુ માને મમના હાથા અને જલસા કરે વહુ. કે આ ઉતાવળમાં એકવાર એ કે મારા વ્યવહાર વહુને દેવાઈ ગયો, એ જલસા કરે બોલો. અને મારે કે નકરી ધૂનું જ ગાવાની, કોઈ કોઈનું નથી રે, કોઈ કોઈનું નથી રે. હા, એક ઓફિસની બારીએ ઊભા રહીને એક બેન કે ભાઈ તમે ટિકિટ વેચો છો? તો કે હા. વીસવાળી છે? કે હા. એ કે બે આપો, પંખા નીચે અને કોર્નર ઉપર. બોલો કે બેન આ પોસ્ટ ઓફિસ છે. બજારમાં એક ભાઈ નીકળ્યા, થાંભલા ઉપર બોર્ડ મારેલું, અહીંથી હેવી પાવર જાય છે, કોઈએ અડવું નહીં, અડશો તો જીવનું જોખમ થાય, એમ છતાં કોઈ અડશે તો કાનૂની કાર્યવાહી કરવામાં આવશે.
હવે ઝટકો લાગે તો પૂરું થઈ જાય, પછી ત્યાં કાર્યવાહી હોય કે ઉત્તર ક્રિયા હોય. એક બેન મેકઅપનો સામાન વેચતા હતા. એક ભાઈના ઘેરે ગયા તો કે મારા બેન નથી? તો ઓલા ભાઈ કે ના. તો કે હું એની રાહ જોઈ શકું? તો કે હા. બહાર બેઠા દોઢ કલાક બેઠા. પછી કે ક્યાં ગયા છે? કે એ તો ગુજરી ગયા ને. તો કે ના પડાય ને. એ કે મને એમ થયું કોકની બોણી હું કામ બગાડવી જોઈએ. લે, એક ભૂરો ને છગન બે પર્વત આરોહ આરોહણ કરવા ગયા. એમાં પર્વત ચડતા હતા, ભૂરો ચડી ગયો, છગન બે હાથ છેટો રહ્યો ને છેટકો બરણાટી મારી ગયો. અડધે પહોંચ્યો છે ત્યાં એક પથ્થરની ટૂંક હાથમાં આવી ગઈ, ટીંગાઈ ગયો. મીંડો રાયડું નાખવા, હે ભૂરા તાત્કાલ ક્યાંકથી દોયડું લે, વધારે ટકા હે નહીં. પર્વત ઉપરથી ભૂરો વળી નીચે ગયો અને પાછો અડધી કલાકે આવ્યો. આવી ગયો ભૂરા? કે હા દોયડું આવવા દે. ભૂરો શું કે ખબર? એ કે આઠ રૂપિયાના દોયડા અહીંયા અઢાર રૂપિયા કરીને બેઠા, લૂંટવા બેઠા, હું એમ દઈ દઉં એને એમ. હવે ઓલો કે અઢાર તને આપીશ અને દોયડાવાળાને વધારે જોઈએ બીજા દેવું, પણ તું લઈ આવ ગમે ત્યાંથી. દોયડું તો આપણે જીવતા હઈશું તો બીજે થાય. એક મિલ માલિક બીમાર પડેલા, એ કે વકીલને બોલાવો આપણા. વકીલને બોલાવ્યા. વકીલને બોલાવીને કે હું લખાવું એમ લખો, વસિયતનામું કરવું. કેમ? તો કે આપણી કંપનીમાં, આ મારી કંપનીમાં પચીસ વર્ષથી જે લોકોએ વધારે કામ કર્યું છે એને પાંચ પાંચ લાખ રૂપિયા મારા ખાતામાંથી હું ગુજરી ગયા પછી આપી દેજો. વકીલ કે આ કંપની ચાલુ કરી એને શેઠ દસ વર્ષ થયા, એ તો અમારે નથી જોવાનું. છાપામાં છપા હે, લોકો રાજી તો થશે ને કે દાનેશ્વરીઓ જીવેશ. લે હા, નોકરીમાં ઇન્ટરવ્યુમાં માણસને ઘણીવાર ધક્કા ખાવા પડે. નોકરી મળે જ મળે, ન મળે ને તો ન મળે. બોલો, એક દી એક ભાઈ નોકરી ગોતવા ગયો, કોઈએ કીધું ઉંમર કેટલી? કે અઠાવન વર્ષ. તો કે અઠાવન રિટાયર થાય. તો કે પેન્શન આપો. એ ન મળે તો કે આ નસીબ ફૂટી ગયા કહેવાય. એમાં એક ભાઈએ કીધું કે અમુક વસ્તુ ફૂટી ગયા પછી કિંમત ન હોય. તો કે કેમ? કે બંદૂકમાંથી ગોળી ફૂટી જાય પછી ફોતરાને કોઈ પચાસ રૂપિયા ન આપે. વાત પૂરી થઈ ગઈ. ફટાકડો તમે લેવો, ફૂટી જાય, દસ હજારનો ફટાકડો હોય ને હાથ કલર નીકળે, ફૂટી ગયા પછી એની કિંમત ગઈ. એક જણો ત્યાં ઊભો હતો, એ કે ભાઈ એવું ન હોય, પરીક્ષાનું પેપર ફૂટી જાય ને ગામમાં ધરણાટી બોલી જાય. દાણ ચોરી કરતો હોય એનો માણા ફૂટે તો શું થાય કે બધી વસ્તુ ફૂટ્યા પછી કિંમત નહીં, અમુક ફૂટ્યા પછી જ એની કિંમત થાય, ત્યાં સુધી એની કિંમત ન થાય. આ ગામડામાં રાજકારણી ગયેલા ચૂંટણીનો પ્રચાર કરવા અને વળતા વગડામાંથી નીકળ્યા, સીમાડામાંથી. એમાં ખેડૂ વળી વાવણી વાવતા હતા. હવે તો જો કે સારા સાધન આવી ગયા છે. હા, નહીંતર તો એ દેશી દંતારના દાતાની ઓયણીઓ એમાંય સેટ થાય ન થાય, ડોયણા પડે. હવે તો આ ટ્રેક્ટર આવી ગયા ને, સેટિંગ કરીને મૂકી દ્યો, વવાઈ દે. બોલો કેવી સુવિધા થઈ ગઈ. હજી ત્રણ ચાર વર્ષ જવા દ્યો, એવા મશીન આવશે, કોમ્પ્યુટરમાં મેળવીને વાળીએ મોકલશો તો કપા ઉતારીને ડેલી આવીને હાથ પાડશે, ચાલો યાર્ડમાં હિસાબ લઈ જાઓ. લે હવે એ મંત્રીશ્રીએ વળી ત્યાં ગાડીને બ્રેક મારી. ખેડૂતોને પૂછ્યું, હું વાવો છો? એ કે મરચાં વાવ્યા છે. તો કે લીલા મરચાના ભાવ ને લાલ મરચાના ભાવ ફેર હું? કે આ પચાસના કિલો, ઓલા બસોનો કિલો. તો કે એ તમારે લાલ જ વાવવા જોઈએ, મબલક પાક. હવે એલા લાલ મરચાના કોઈ દી બિયારણ ન હોય, આ લીલામાંથી લાલ મરચાં થાય. એક ભાઈ ઘેરે જમવા બેઠો તો ઘડીએ ઘડીએ એને ઘરના કે શાક આપો, રોટલી આપો, પાપડ આપો, રાયતું આપો, અથાણું આપો. એના ઘરના કે મારે દહ હાથ છે. ઓલો કે દહ હાથ હોય તું અહીં હોય નહીં. હા, હોટલમાં જઈને એક ભાઈ વેઇટરને કીધું ફૂલ ભાણું આપો. તો થડે શેઠ બેઠા ત્યાં ગયો હોય કે દસ રૂપિયા આપો ને. કેમ? એ કે ફૂલ લેવા જવા. એમ એ કે આ ઘણાય ગરાગ આવે, ફૂલ ભાણું આપો. એ કે પૂજામાં બે ત્રણ ફૂલ હતા એ તો બે ત્રણને મૂકીને આપ્યા. ફૂલ ભાણા ઉપર ફૂલ મૂકતો. બોલો. એક ભાઈ ત્યાં હું જમવા ગયો તો શાકમાં એક રીંગણાનો કટકો ને એક વાલનો દાણો ને કોબીનો કટકો ને ફુલાવરનો કટકો ને ઘીહોળાનો કટકો ને ગલકાનો કટકો ને હા કંટોલાનો કટકો ને. મેં કીધું આ ઊંધિયું શાક છે. મને કે ના રે ના, અમે સીધું કુટુંબને કોઈ દી ઊંધિયું ખાય. મેં કીધું આ કયું શાક છે? મને કે કેચિયું. આ કેચિયું એટલે મને કે આ યાર્ડ પાસે અમારે દુકાન છે તો ઓલા બગડે ગયેલ ટમેટાના ને બટેટાના ને ઘા કરે તો કેચ કરી લે, એક એક કટકો થારો નીકળે ને મને કે. હા, એક ભાઈને ઘેરે હું ગયો તો પગમાં પ્લાસ્ટર મારેલો પાટો, લાંબો પગ કરીને બેઠેલો. મેં વળી એને પૂછ્યું પગમાં શું થયું? મને કે ભાંગી ગયું ભાઈ.
મેં કીધું કેવી રીતે? મને કે સિગરેટ પીને મારે માથે પગ દઈને ઠારવાની ટેવ, એના કારણે. તો મેં કીધું તો સિગરેટ નાખીને માથે પગ મૂકી દો. મને કે મકાનનું કામ હાલતું હતું, બીજા માળે રવેશ ઉપર ઊભો હતો અને સિગરેટનો ઘા થઈ ગયો ને વાહે પગ આમ. પછી એ કે મને તો આંખું બંધ થઈ ગયેલી, કેવી રીતે હું ગયો એ તો પાડોશીને ખબર હે. હા, અહીં રાજકોટમાં એક ભાઈના બાપા ગુજરી ગયા હતા, તો હું મેં વળી છાપામાં વાંચ્યું કે તો આ ઉઠમણું હોલમાં રાખ્યું છે ને કીધું આ ધૂન ને આવે એને જમીન જવાનું. મેં કીધું આ લોકો તો ગરીબાઈમાં જીવતા ને આવી જમાવટ. હું ત્યાં ગયો તો આખો હોલ પાળે રાખેલો, બોલો, પાવડાના હાથા જેવી અગરબત્તી હળગાવેલી. જે આવે ને કે જમીન જાયજો, જમીન જાયજો. એ બાપાના દીકરાને મેં કીધું તમારે ગરીબાઈ હતી અને આમ કેવી રીતે આ બધી આવી જમાવટ? મને કે બાપુજીના ભાગમાં નહીં પાય. મેં કીધું કેમ? કે ગુજરી ગયા ને મને કે દાટવા ગયા ત્યાંથી દોણું નીકળ્યું રાણી શિકાર. હા, અમારે બે ત્રણ જણા અહીંયા બેઠેલા ગોંધિયા હોસ્પિટલની સામે. એક ભાઈ આવીને ઊભા રહ્યા, ઓળખીતા, રામ રામ. કે રામ રામ. કેમ કે માથા માથામાં ટાઇલ પડવા માંડી? એ કે ચિંતાના કારણે. એ કે તમારે તો ઘરની કંપની છે, હું ચિંતા? એ કે વાળ ખરે એની ચિંતા. બે ત્રણ જણા વાતું કરતા હતા કે હવે જમાનો ખરાબ આવી ગયો. એક જમાનો આપણે ત્યાં એવો હતો, ડાકુ કોઈ દી ગરીબને લૂંટતા નહીં. બીજો કે હવે ગરીબ પાસે હોય હું ડાકુ લૂંટે, હવે એ ડાકુની બીડીએ બીડીયું પીતા હોય. દરજીની દુકાને એક છોકરો ગયો, એ કે મારા પપ્પાના કપડાં સિવાય ગયા? કે હા. કે લાવો હું લેવા આવ્યો છું. કે સિલાઈના રૂપિયા લેતો આવ્યો? કે ના. કેમ ન લઈ આવ્યો બેટા? તો કે હું નાનો રહ્યો ને મારાથી હંચવાય નહીં, ક્યાંક પડી જાય. દરજી કે બેટા મોટો થા ત્યારે આવજો.
In association with Ram Audio. આવા જ અઢળક જોક્સ માટે સબસ્ક્રાઇબ કરો YouTube channel Ram Audio Jokes. Ram Audio.